તો girish kotecha અને કોટેચા પરિવારનો જુનાગઢમાં દબદબો હતો જ, એ આપણે જાણીએ. પણ પાર્થ કોટેચાની હાર, એનાથી ભાજપને બીજું કોઈ જાજુ નુકસાન નથી.
નહીં, પણ એને છે પોતાને.
એ હકીકત છે કે ભાજપે જુનાગઢમાં અગાઉ જે જીતેલી હતી બેઠક એના કરતાં ઓછી બેઠક આવી. એ પણ હકીકત છે કે ઇન્ડિવિજ્યુઅલ parth kotecha હાર્યા, કારણ કે પેનલ નીકળી, બાકીના ત્રણ નીકળ્યા ને, એટલે parth kotecha હાર્યા.
પેનલ નીકળી, ત્રણ. હા, બાકીના ત્રણ નીકળી.
સાચું કહું તો ભાજપના બહુ લોકો ખુશ પણ થયા હશે, કોંગ્રેસના લોકો બહુ ખુશ થયા હશે.
હા, ખુશ થયા છે.
માત્ર કોઈ દુઃખી થયું હશે તો ગિરીશભાઈ દુઃખી થયા હશે, પાર્થ દુઃખી થયો હશે, ગિરીશભાઈના પત્ની દુઃખી થયા હશે, પાર્થની પત્ની દુઃખી થયા હશે, કોટેચા પરિવાર દુઃખી થયો હશે. અને આપણામાં એવું કહેવાય કે પેલા ટાઢા મહેસાણી કહેવત છે કે ટાઢા પાણીએ ખસ ગઈ. એટલે ભાજપના જે નેતાઓ છે, ભાજપના જે ગ્રુપ ચાલે એમના માટે તો મસ્ત થઈ ગયું.
હા,
હવે ગિરીશ કોટેચાની દુવિધા જોજો, હવે વિધાનસભા આવે તો girish kotecha કે ત્યાં ટિકિટ માંગશે?
એ માગવા કેમ જાવ?
આ પણ તો હકીકત છે ને.
હા.
એટલે અને દીકરો હજી તો રાજનીતિમાં પ્રવેશ પહેલો પગ મૂકે ને હારે, અને મહાનગરપાલિકા પક્ષ જીતતો દમખમ સાથે જીતતું હોય ને એ હારે, એ ઇન્ડિવિજ્યુઅલ girish kotecha માટે ઘણું મોટું રાજકીય નુકસાન હશે.
હા.
એ નુકસાન પાછળના કારણો અલગ અલગ હોઈ શકે, એ ખુદ પક્ષના લોકો પણ હોઈ શકે, વિવાદો પણ હોઈ.